સાહિત્ય દર્શનની મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજની આપણી આ સાહિત્ય સફરમાં વાર્તાની જાત્રા નિમિત્તે ગુજરાતી ભાષાની કેટલીક ઉત્તમ વાર્તાઓને ઓડિયો સ્વરૂપે માણીએ. આ સફરની પ્રથમ વાર્તા છે ગોવાલણી, જેના સર્જક છે મલયાનિલ, એટલે કે કંચનલાલ વાસુદેવ મહેતા. તે ઘણી જ જુવાન હતી. કેટલાકને 14મે વર્ષે અધર પર ગુલાબ ફરકે છે, કોઈક તો 17-18 વર્ષે આંખમાં ચમક ચમકાવે છે. એને તો 15મે વર્ષે કંઠમાં કોયલ ટહુકતી હતી. નિર્દોષતાએ હવે રજા લેવા માંડી હતી. બાલભાવ હવે યૌવનને માર્ગ કરી આપતો હતો. ઉઘડતી કળી હવે તસતસતી હતી. નહોતી કેળવાયેલી તોય ચાતુર્ય હતું. નહોતી શહેરની તોય સૌજન્ય હતું. નહોતી ઉચ્ચ વર્ણની તોય ગોરી હતી. માથા ઉપર પિત્તળની ચળકતી તામડી મૂકી ભાગોળેથી ગામમાં પેસે ત્યારે જાણે લક્ષ્મી પ્રવેશે. દૂધ લેવું સે દૂધો નો ટહુકો શેરીએ શેરીએ સંભળાય અને દાંતણ કરતું સૌ કોઈ એના સામું જુએ. પુરુષોને શુભ શુકન થતા, સ્ત્રીઓને ઈર્ષ્યા આવતી. એ ગુજરાતી ગોવાલણી હતી. સવારના પહોરમાં તળાવમાં નાહવા પોતાને ગામડેથી નીકળતી. તાજા દોહેલા દૂધ શહેરીઓની સેવામાં રજૂ કરતી. સૌ કોઈને એનું દૂધ લેવાનું મન થાય. દૂધ લેવું સે દૂધ સાંભળતા શેરીની સ્ત્રી ઝટ પથારીમાંથી ઊભી થતી. એ હંમેશા રાતો સાલ્લો, જાડો પણ સ્વચ્છ, નવો ને નવો સાચવી પહેરતી. એને પીળી પટ્ટીની કોર હતી અને કાળો પાલવ હતો. હાથમાં દાંતના રૂપાની ચીપવાળા ભારે બલ્લૈયા પહેરતી. પગે જાડા કલ્લા ઘાલતી. નાકમાં નથની અને કાનમાં નખલી. આંગળીએ રૂપાના વેઢ, ગળામાં ટૂંપિયો અને કીડિયાસર, આ એના આભૂષણો હતા. માથે જરા ઘૂમટો તાણતી તેથી એના વાળ કેવા હશે તેની કોઈને ખબર ન હતી. એ ઓળતી હશે, સેંથીમાં કંકુ પૂરતી હશે, એ કલ્પના જ એની ખૂબસૂરતીમાં ઉમેરો કરી આપતી હતી.
હું એના આવવાને વખતે જ ઓટલા પર દાંતણ કરવા બેસતો. એ બિચારી શરમાય, નજર નીચી ઢાળી દે, પણ બીજી નવેલીઓની માફક એની ચાલ નહોતી બદલાતી. ધ્રુજારો નહોતો છૂટતો, હાથ વાંકા ચૂંકા નહોતા ઉછળતા. શાંત અને ગંભીર થઈને હંમેશનો દૂધ લેવું છે દૂધોનો રણકો કર્યા કરતી. મારી પત્નીને હું રોજ કહું કે આ ગોવાલણી પાસેથી તું દૂધ કેમ નથી લેતી? હંમેશા બુન દૂધ લેવું છે કહી એનું મોં દુખી જાય છે અને તને તેની જરા પણ દરકાર નથી. કોણ જાણે શાથી, પણ જ્યારથી એને જોઈ હતી ત્યારથી મને દિલમાં કંઈક અજબ લાગણી થઈ આવતી હતી. પરાણે પણ હું મારે ઘેર એનું દૂધ લેવડાવું, એને થોડીવાર મારે આંગણે બેસાડું અને લાગ આણી મારી સામે જોવડાવું. આવી કોમલાંગના છતાં ભરવાડણ કેમ જન્મી? એના કોમળ જણાતા બદન ઉપર આવું જાડું વસ્ત્ર કેમ રહી શકતું હશે? ઈશ્વર પણ જોયા વગર જ જન્મ આપે છે ને? તે દિવસ જ મને થયું કે હું ભરવાડ જન્મ્યો હોત તો ઠીક થાત. મને તળાવના કાંઠા પર ઊભા રહી વાંસળી વગાડતા આવડતી હોત તો સારું થાત. ડચકારતો ડચકારતો ગામની સીમાડે ઢોરની વચ્ચે ડાંગ પર શરીર ટેકવી માથે મોટું ફાળિયું બાંધી ગીત લલકારતો હોત તો ઘણું ગમત. એ ગામડાનું પણ કાનુડાનું જીવન હતું. ગાંડો બનાવનાર ગોવાલણી પણ રાધાની જાતવાળી. વારંવાર એનું સૌંદર્ય જોવાથી મારા મન પર એની માઠી અસર થઈ. એની ગંભીર પણ કાળી આંખ પર મારું દિલ લલચાયું. એની પાછળ હું શેરીમાં ભટકું ને એ પછી ક્યાં જાય છે તે જોઉં એમ હૃદય ગોઠવણ કરવા લાગ્યું. એક દિવસ તો 8 વાગ્યાનો ડંકો થયો તેવો જ હું ઉઠ્યો અને આડું અવળું જોવાનું છોડી દઈ ગામને દરવાજે જઈ ઊભો રહ્યો. દૂધ વેચીને ઘેર જવા એ હમણાં જ આવશે ત્યારે અજાણ્યો થઈ એના પાછળ પાછળ જઈશ. લાગ આવશે કે તરત જ એને પૂછીશ કે તું કોણ છે? તારી આંખોમાં શું છે? તારી ગોવાલણીની જાતમાં આવી બેભાન કરે તેવી પરીઓ છે?
સવાલ ગોઠવતો હું દરવાજે ઊભો રહ્યો. એટલામાં બંને હાથમાં પૈસા ગણતી, ખાલી પડેલી દૂધની તામડીઓને માથે અધ્ધર રાખી સીધી ડોકે પણ નીચી નજરે ચાલતી ચાલતી એ દરવાજાની બહાર નીકળી. હું પાછળ પાછળ જવા લાગ્યો. ગાડાનો ચીલો પડ્યો હતો. ઊંચી ચઢાણવાળી જમીનમાંથી રસ્તો કાઢેલો હોવાથી આજુબાજુ માટીની ભીંતો જેવું થઈ ગયું હતું અને ઉપર કેર તથા ચણોઠીના ઝાડ અને વેલા ઉગ્યા હતા. ચીલાની વચમાંની ધૂળ ઉરાડતી એ ઉતાવળે પગલે ચાલી જતી હતી. સામે સૂર્ય હોવાથી એક હાથ ઊંચો ધર્યો હતો અને બીજે હાથે તાંબડી પકડી હતી. એકાદ વખત ઓચિંતું પાછું જોવાથી મને એણે જોયો હતો અને હું તેની જ પાછળ તો નથી ચાલતો એમ વહેમાઈ હતી. એટલે એ ઘડીમાં ધીમે પગલે ચાલે તો ઘડીક ઉતાવળે પગલે, અને તે જ પ્રમાણે હું પણ મારી ચાલ બદલતો હતો. મને ખબર નહીં કે એ ઠગારી તો પોતાનો વહેમ ખરો છે કે ખોટો તે જાણવા માગે છે. અલબત્ત હું એની પવિત્રતાને કે એના ચારિત્ર્યને દૂષિત કરવા નહોતો માગતો. એના રૂપથી હું અંજાઈ ગયો હતો. મનથી હું ભ્રષ્ટ થઈ ચૂક્યો હતો. છતાં હજી કાંઈક મગજશક્તિ ચાલતી હતી અને છેક બેશુદ્ધ બની ગમે તેવું વર્તન ચલાવું એટલે દરજ્જે પાગલ નહોતો બન્યો. આ પ્રમાણે અમે અડધો એક માઇલ ચાલ્યા હોઈશું ત્યાં એ અટકી ગઈ. ત્યાં વડના ઝાડની ઘટા હતી અને તળે વટેમાર્ગુને બેસવાને માટે છાપરી બાંધી હતી. ઉપર કોયલ ટહુકે, નીચે વાછરડાં, બકરાં, ગાય, ભેંસ આમતેમ ફરે. સ્થાન રમણીય હતું. છાપરીની બહાર એણે તાંબડીઓ ઉતારી અને રસ્તાની બાજુ પરની હરિયાળી ઉપર એ હાશ રામ કહી ઊભા પગે ગોવાળણીઓ બેસે તેમ બેઠી. મારી સ્થિતિ કફોડી થઈ. હું ચાલ્યો જાઉં કે ઊભો રહું? વાત કરવાનો વિચાર આવતા જ દિલ ધડકવા લાગ્યું. મોં પર લોહી તરી આવ્યું. હિંમત કરી એટલે સુધી હું આવ્યો હતો, પણ આ ગોરી ગોવાલણીએ તાકાત લઈ લીધી હતી. વિચાર કરી મેં એ જ રસ્તે ચાલવા માંડ્યું. એને વટાવીને બે પગલાં ગયો ત્યાં, "સંદનભાઈ, ઈમ ચો જાવ છો?" એણે પૂછ્યું. મારે ત્યાં હરરોજ આવતી હોવાથી મને સારી રીતે ઓળખતી હતી, પણ આમ એકાએક મારી સાથે બોલવાનું શરૂ કરશે એનો ખ્યાલ નહોતો.
શું ત્યારે હું એની જ પાછળ આવતો હતો તે એ સમજી ગઈ હશે? મારા સંબંધે એ કેવો વિચાર રાખતી હશે? આમ કંઈ કંઈ વિચારો મને આવવા લાગ્યા. છતાં એના પ્રશ્નનો જવાબ તો આપવો જ જોઈએ. શું આપવું? હું તો ગભરાટમાં જ બોલી ઉઠ્યો, તારું ગામ જોવા. બોલ્યા પછી વિચાર આવ્યો કે આ શું બોલ્યો? એના ગામને જોવાનું મારે શું પ્રયોજન? અને હવે જરૂર મારા મનની નબળાઈ એ જાણી ગઈ હશે. કદાચ એની ઈચ્છા વિરુદ્ધ હશે અને કોઈને કહેશે કે સંદનભાઈ મારું ગામ જોવા આવ્યા હતા તો? પણ એટલામાં એણે પૂછ્યું, તે એમાં શું જોવું છે? કોઈ તમારા ગામ જેવું નહીં. લ્યો, ઓમ આવો જરા, દૂધ તો પીવો. બાખડી ભેંસનું છે, તમને સવાદ રહી જશે. મારી ગૂંચવણનો અંત આવ્યો. આવા મારા ચલણથી એને કાંઈ અણગમતું નહોતું થયું. ઉલટી એ જ ચાહીને મને બોલાવે છે એટલે હલકો પડી જઈશ એવું કાંઈ નહોતું. જો ગુલાબ બુલબુલને બોલાવે તો બુલબુલનો શો વાંક? જો નાગ જ મુરલી પાસે આવીને બેસે તો વાદીનો શો વાંક? હવે જે થાય તે જોવા દે અને મારી મુરાદનો જે ઘાટ ઘડાઈ આવે તે ઘડાવા દે. ના રે, એમ તારું દૂધ પીવાય? ઘેર કાલે આપી જજે. પીવાનું તો ઘણુંય મન હતું, પણ એમ પહેલે બોલે પી જઉં ત્યારે તો અણધડ જ લાગુ ને. હવે ઘેર તો લેતા લેશો, પણ ઓય તો પીવો. ત્યો કોઈ વડનો રૂપાળો સોયડો હશે? પછી આવા ગોણો ગાતો હશે? અને કોઈ મારે હાથે દૂધ મળશે? ત્યાં તો મારો બૂન જાણશે તો એક લેશે ને બે મેલશે. કોઈ એને કહે કે એ અભણ છે તો એનો અર્થ એટલો જ કે એને અક્ષર જ્ઞાન નથી. કોઈ એને કહે કે બોલતા નથી આવડતું તો એનો અર્થ એ જ કે શહેરની ચાપચીપવાળી એની બોલી નથી. કુદરતની વચમાં એ ઉછરી હતી. કુદરતનો સ્વાદ એ પીછાની શકતી હતી અને પોતાના ગ્રામ્ય પણ મધુર અવાજે એનું ભાન મને કરાવી શકતી હતી. તેમાં આવા સમયે આવા એકાંતમાં સરળ હૃદયે મનની બધીય લાગણીઓની અસર થાય તેમ જણાવી શકતી હતી. હું તો પલકે પલકે બેડી બાંધતો હતો. વારું, તારું દૂધ તો પીવું, પણ પૈસા લે તો.
કોઈ ગોડા થયા? એમ પૈસા લેવાય? મારા હમ ના પીઓ તો. કહી હું પાસે ઊભેલો તે જરા અધૂકડી થઈ. મારી આગળ દૂધનું પ્યાલું ધર્યું. મેં વિચાર્યું, વધારે ખેંચ પકડ રહેવા દે. દોડ કરીશ અને માન માગીશ તેટલામાં કમળ બીડાઈ જશે. મેં એના હાથમાંથી પ્યાલું દૂધ માપવાનું લીધું અને દૂધ પી ગયો. અંદર સાકર નહોતી, ગરમ કરેલું નહીં, તો પણ મને સ્વાદિષ્ટ લાગ્યું. દૂધ કુદરતી રીતે સ્વાદિષ્ટ જ હોય છે. જેઓ તાજું દૂધ દોહેલું પીએ છે તેઓ એની મીઠાશ સારી રીતે જાણે છે. અને આ તો તેમાં વળી ખૂબસૂરત સ્ત્રીના હાથનું, એના આગ્રહનું, અને તે એક બેશુદ્ધને પીવા મળેલું. ગોવાલણી, તું શી ન્યાત? દૂધ પીતે પીતે વાત શરૂ કરી. લ્યો, તમે તો વટલાયા. ના ના, હું એટલા વાસ્તે નથી પૂછતો, જાણવા જ માટે પૂછું છું. કહે તો ખરી, તું શી ન્યાત? ચમ વળી? અમે ઢોરા ચારનારા રબારી લોક. તે તું પરણેલી છે કે કુંવારી? મારી ગેલછા હવે વધે જતી હતી. જરા શરમાઈ એણે ધીમે સાદે પરણેલી કહ્યું. કોની સાથે? બળ્યા સંદનભાઈ. ક્યાંય નોમ દેવાતું હશે? અમ જેવા કોક રબારી હાથે. તું પ્રેમ શું એ સમજે છે? હું તો મારું ભાન ભૂલી ગયો હતો. શું પૂછાય અને શું ન પૂછાય તેની સુધ જ નહીં. એ કંઈ સમજી નહીં કે મેં શું પૂછ્યું. શું? તું હેત શું એ જાણે છે? તને તારો વર ચહાય છે? સંદનભાઈ ગોંડા તો નથી થયા? ના, બસ મને કહે જ. હું તારી જ પાછળ આટલે સુધી આવ્યો છું. શેરીમાં વાત કરવાની બીક લાગતી હતી. બોલ, હવે તું મારી સાથે વાતો ન કરે તો તને મારા સમ. કહી હું એની સામે બેસી ગયો. વચ્ચે દૂધની તામડીઓ હતી. એકદમ હાય, મારી હુલ્લી ભૂલી. હાય હાય સાંભળી હું ચમક્યો. એ ઊભી થઈ. સંદનભાઈ, આટલી મારી વટલોઈ જોતા બેસશો? મારી કુશકીની હુલ્લી ચોક મેલી આવીશું. હમણાં ઊભે પગે આવું છું. શા માટે નહીં?
એ આખો દિવસ તાપમાં બેસવાનું કહી જાય તોય હું તૈયાર હતો. તો થોડીવારમાં શું? હા હા, જા જઈ આવ. આ છાપરીમાં બેઠો છું. રસ્તામાં બેઠેલો મને કોઈ દેખે તો કહેશે કેમ બેઠો હશે? તામડીયો લઈ હું છાપરીમાં બેઠો. અંદર કોઈએ ઘાસ નાખી બિછાનું કર્યું હતું. ઉપર સાંઠાનું છાપરું છાઈ બાવળની ડાળોથી થાંભલીઓ બનાવી હતી. પાછળની ભીંતમાં બારી હતી. ભીંતને અઠેલી લાંબા પગ કરી હું બેઠો. વાહ રે ગોરી ગોવાલણી, તારી ગામડાની ભાષામાં મધુરતા. બસ, આજ એને જવા જ ન દઉં. વાતોમાં એને પણ એનું ઘર ભૂલાવી દઉં. જોઈએ, મને એ ગાયો ચરાવતા શીખવાડે છે? એણે ઝીણી સાડી, તસતસતી ચોળી અને રેશમી ચણિયો પહેર્યા હોત તો એ કેવી લાગત? અંબોડે ગુલાબ ખોસ્યું હોત, ગળામાં મોતીની એક સેર હોત અને આજ મદમાતી ચાલે એ ચાલી જતી હોત તો કોને ભૂલાવામાં ન નાખત? કલ્પનાઓ જોડી જોડી એના રૂપને હું વધારે મોહક બનાવતો હતો અને એ જ કલ્પનાના ચિત્ર સાથે વધારે ને વધારે મોહમાં પડતો હતો. એની તામડીઓ ઉપર કંઈક નામ લખ્યું હતું તે મેં જોવા માંડ્યું. અસ્પષ્ટ અક્ષરે દલી એટલું વંચાતું હતું. એ ઉપરથી મેં માન્યું કે દલી એનું નામ હશે. સ્ત્રીનું નામ. કેમ? કદાચ મૈયરથી સાસરે જતી વખતે એને આ તાંબડીઓ એના મા બાપે આપી હશે. કેવી સ્વચ્છ, અંદરથી અને બહારથી એણે રાખી છે. દૂધને શોભા મળે અને સારું જણાય એમાં નવાઈ. તામડીને લીધે પણ દૂધ ગમે. માથે મૂકવાની ઈંઢોણી એ સાથે કેમ ન લઈ ગઈ? જ્યારે અધ્ધર તામડી માથે રાખી એ ગામમાં આવે છે ત્યારે શો એનો અવાજ? પરોઢમાં જેમ પ્રભાતિયું મીઠું લાગે તેમ એનો રણકાર મીઠો લાગે છે. એથી અર્ધી જાગતી અવસ્થામાં સવારનું શુભ શુકનનું સ્વપ્ન આવે અને આખો દિવસ આનંદમાં જાય. આખા ગામને એ આશીર્વાદરૂપ દેવી હતી. આમ વિચાર કરતો વીસેક મિનિટ બેઠો હોઈશ.
એટલામાં એ આવી અને બેઠા છો એટલું પૂછ્યું, કેમ, ટોપલી જડી? ના રે ભઈ, ચાર પાંચ ઘર પૂસી આવી પણ ચોય પત્તો નહીં. કુણ જાણે કુને ઘેર મેલી આવી હઈશ. અત્યારના પોરમાં તે ચેટલે ભટકું? કહી જાણે નિરાશ થઈ હોય તેમ બેઠી. દલી? દલી કહેતાની સાથે એ જરા ચમકી. ગોમમાં મને લોક દૂધવાળી કહે છે. જો આ તારી તામડી ઉપર લખ્યું છે. તે તારા પિયરથી આ તને મળી તી, ખરું ને? તારા લગ્ન વખતે? હું તો એનામાં તન્મય થયેલો હતો, તેથી જુદા જુદા અનુમાન મેં કરી રાખ્યા હોય તેમાં નવાઈ નહીં. તારો વર બીજી વારનો છે? ગળામાં શોક પગલું જોઈ મેં પૂછ્યું. મારી નજર એના ધોળા વદન ઉપર પડતા એણે સામું જોયું અને સાલ્લો સંકોરી ઉપર ખેંચ્યો. તું ને તારો વર આખો દિવસ શું કરો છો? બળ્યો મનખો, કહી આડું જોઈ એ હસી. દાંતની કડીઓને સાડીમાં સંતાડી હસી. ના ના, કહે તો ખરી, સવારથી સાંજ સુધી તમે શું શું કામ કરો છો એ કહી જા. તે શું કરતા હોઈશું? ઢોરોનું કોમ. હવારમાં વહેલા ઉઠીએ, દાંતણ પોણી કરી વાસણાને ધવડાવીએ. એ ગાયો દોવે ને હું બાખડી દોહું. દૂધ કાઢી ચાર બાર નોસી અમે બે નિહરીએ. એ દરવાજે પેલે હાથે જાય, હું તમારી ભણી વળું. દૂધ આલી હું ઓય આવીને એ આવે ત્યાં લગણ બેહું. ઓચિંતી મને ફાળ પડી. કદાચ એનો રબારી આવતો હોય અને મને સાથે બેઠેલો જોઈ ફરી વળે તો? આબરૂ જાય, હલકો પડી જાઉં અને માર પડે તે જુદો. વિચાર આવતા મોં ઉપર ચિંતા ને ભય છવાઈ ગયો અને ચાલ્યા જવા ટોપી હાથમાં લીધી. તમે લગારે બીશો નહીં. આજ તો હું એકલી આવીશું. એ તો આજ ઘી વેચવા ગયા છે. મને નિરાંત થઈ અને વાતચીત ચાલુ કરી. તારો વર વાંસળીમાં એવું શું વગાડે છે તે તમે બધા ત્યાં ઊભા રહો છો? હું તળાવ ઊભો રહી વાંસળી વગાડું તો મને આવડે ખરી? હોવે, ચમ ના આવડે? તે તમને અમ જેવું થાવું ચેમ ગમે છે?
તારે લીધે જ દલી. તું ખાય તે હું ખાઉં, તારો જાડો રોટલો પચાવું, તારી ગાયોને ચરાવવા જાઉં એમ મનમાં થઈ ગયું છે. તારું ગામ હજી કેટલે છેટું? ચાર પાંચ સેતરવા. પેલી સોપારીઓ દેખાઈ ઈ. તમે મારે ઘેર રહો ખરા? અમે તો હાલ્લાની ગોદડી ઉપર સૂઈ રહીએ, ખાટલો ઉઘાડામાં ઢાળીએ, પોહે ઢોર બોંધ્યા હોય તે આખી રાત ઘોં ઘોં બરાડે. તમ જેવાને ત્યોં ન ફાવે. મને તો એ બહુ જ ગમે છે. તેમાં તારા જેવું કોઈક મારી સાથે હોય તો મારે ઘેર જવાનું નામ જ ન લઉં. વાતચીત ઉપરથી હું એમ જ માનતો હતો કે મારી ઉપર એ કુરબાન છે. એના દિલને હું ચોરી શકું છું અને ધીમે ધીમે એ પોતાની લાગણી કહેવા માંડશે. ફૂલ ઉઘડે તેમ મારું હૃદય આશામાં ઉઘડતું હતું. ઝરણ વહે તેમ મારી કલ્પના વધતી હતી. કેતકી ડોલે તેમ જીવ ઘુમરાઈ આનામાં ડોલતો હતો. તણખલું હાથમાં લઈ જમીન ઉપર લીસોટા કરતી, વાંકું વાળી કમાન બનાવતી, ભાંગીને કટકા કરતી, આમ તે રમત કરે જતી હતી અને ગભરાટ, ભય કે શરમ રાખ્યા વગર મારી સાથે મિત્રની માફક પરિચિત થઈ વાતો કરે જતી હતી. ઘડીભર અમે બંનેએ શાંતિ પકડી ને એટલામાં તો વીજળી ચમકે અને બાળકના દિલમાં ફડકો પડે, અઘોર ઘંટ વાગે અને એ માલતી ફફડે, આનંદ વેરાતો હોય અને શોક પ્રવેશે તેમ એકાએક છાપરીની ઉઘાડી બારીમાંથી મારી પત્નીએ ડોકું કર્યું અને મારી સામે એકી ટશે કોપાયમાન ચહેરે જોવા માંડ્યું. જોતાં જ શરીર થરથર કાંપવા માંડ્યું. એની આંખમાં ગુસ્સાથી પાણી ભરાઈ આવ્યું હતું. શું બોલું અને શું ન બોલું એની ગૂંચવણમાં એ પડી હતી. કેટલુંયે કહી નાખું તેનો ઉભરો એને ચડ્યો હતો અને છતાં એક શબ્દ એ બોલી નહીં. મારી સામે માત્ર જોઈ જ રહી. મેં નીચી નજર નાખી દીધી. દલી, ધુતારી દલી સાલ્લામાં મોં રાખી હસતી હતી. ચિત્રકારને અહીં ત્રણ ચિત્ર ચિતરવાના હતા. એક કાલિકા, બીજી જાદુગરણી ને ત્રીજો બેવકૂફ.
પરંપરાપરક વાર્તાઓના સંપાદનમાં ગોવાલણી વાર્તા સંદર્ભે સંપાદક રાધેશ્યામ શર્મા સાચું જ કહે છે કે પ્રારંભ કાળે જ વાર્તાના ચિત્રકાર કહેવાય એવી કળા મલયાનિલે એની જાણીતી કૃતિમાં ધરબી દીધી હોય એમ લાગે છે. અને એટલે જ જે જમાનામાં છપાઈ મોંઘી, અઘરી અને અટપટી હતી, તસવીરો ભલભલા લોકો માટે લક્ઝરી ગણાતી હતી, એ સમયમાં હાજી મહમદ અલારખિયા શિવજીએ આર્થિક ખુવારી વેઠીને પણ 20મી સદીમાં અનેક પ્રયોગો કર્યા. લેખની સાથે લેખકનો ફોટો મૂકવાનો રિવાજ હાજીએ શરૂ કર્યો. આવો જ એક પ્રયોગ હાજીએ નવેમ્બર 1918ના અંકમાં કર્યો. ગુજરાતીની પહેલી ટૂંકી વાર્તા મલયાનિલની ગોવાલણી ગણાય છે. હાજીએ તેને પૂરા વજન સાથે છાપવાનું નક્કી કર્યું અને વિખ્યાત ફોટોગ્રાફર જહાંગીર તારાપોરને એ કામ સોંપ્યું. તારાપોરે વાર્તાના બે મુખ્ય પાત્રોને પસંદ કર્યા અને વાર્તાની સિચ્યુએશન પ્રમાણે તેમની તસવીરો લીધી. એ જમાનામાં એકવાર જગદીશચંદ્ર બોઝ મુંબઈ આવ્યા ત્યારે હાજીએ તેમની મુલાકાત લઈને બીજા જ દિવસે બોઝબાબુને તેમની તસવીરોની પ્રિન્ટ આપી. ત્યારે બોઝ નાના બાળકની જેમ પોતાની તસવીરો જોવા લાગ્યા હતા. તસવીરોની એવી નવાઈ હતી એ જમાનામાં હાજીએ નવેમ્બર 1918ના 20મી સદીના અંકમાં 4.5 પાનાની ગોવાલણી સાથે ચાર તસવીરો છાપી અને એ પણ આખા આખા પાનામાં પાથરીને, એટલે કુલ 8.5 પાનામાં આખી વાર્તા છપાઈ.
ફરી મળીએ ગુજરાતી ભાષાની એક બીજી વાર્તા સાથે.